દાવા કરવામાં આવે છે અને કહેવામાં આવે છે કે તમામ રોડ રસ્તાઓ યોગ્ય અને બ્રિજ યોગ્ય મળે તે માટેના તમામ પ્રયત્નો કોર્પોરેશન દ્વારા લગાતાર કરવામાં આવે છે, પરંતુ તંત્રની પોલ ખોલતો પુરાવો અમે આપને બતાવી રહ્યા છે. વડોદરાના સાવલી રોડ પર આવેલા ડેસર પાસે આવેલા ચોવીસ કરોડના ખર્ચે જે બ્રિજ બનાવવામાં આવ્યો હતો તે નવા બ્રિજમાં ઉદ્ઘાટન પહેલા જ તિરાડો પડી ગઈ છે. કરડ નદી પર બનાવેલો આ બ્રિજ હજુ તો નેતાજી આવે અને રિબિન કાપે એની રાહ જોવાઈ રહી હતી, પરંતુ જૂનો બ્રિજ જર્જરિત થઈ જતા બે દિવસથી આ નવા બ્રિજ ડાયવર્ઝન અપાયું હતું. જો કે ત્રીજા દિવસે જ નવે નવા બ્રિજમાં તિરાડો પડી ગઈ. ચોવીસ કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવેલો આ બ્રિજ જે છે તે અમદાવાદના પંકજકુમાર જે પટેલ નામના કોન્ટ્રાક્ટરે બનાવ્યો છે. ઉદ્ઘાટન પહેલા જ તૂટી ગયેલા બ્રિજનું ઇન્સ્પેક્શન રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગના અધિકારીઓએ કર્યું હતું. તો જનતાના ટેક્સની કમાણી કેવી રીતે કૌભાંડીઓની તિજોરીમાં જઈને સમાઈ રહી છે તે જુઓ. કરડ અને મેસરી નદી પર બનેલા ચોવીસ કરોડ રૂપિયાના બ્રિજમાં ઉદ્ઘાટન પહેલા જ તિરાડો પડી જતા કૌભાંડી કોન્ટ્રાક્ટર અને કૌભાંડી સરકારી અધિકારીઓ સામે સવાલો ઉઠી રહ્યા છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા રવિ અગ્રવાલ આપી રહ્યા છે. રવિ, બ્રિજ એક તરફ ઉદ્ઘાટનની રાહ જોઈ રહી જોઈ રહ્યો હતો, ચોવીસ કરોડના ખર્ચે આ બ્રિજ તૈયાર કરવામાં આવ્યો છે, તે પહેલા જ તેમાં તિરાડો પડી ગઈ હોવાની ઘટના સામે આવી રહી છે.
બિલકુલ ઝરના, વાત કરવામાં આવે તો વડોદરાના જે સાવલીમાં સાવલીથી ડેસર તરફ જવાના રોડ પર કરડ નદી અને મેસરી નદી પર બે બ્રિજ બનાવવામાં આવ્યા છે અને બે બ્રિજ હજુ ઉદઘાટન પણ નથી થયા તે પહેલા જ બ્રિજમાં જે કરડ નદીના ઉપર બનાવેલું બ્રિજ છે તેના પર ગાબડા પડ્યા છે, સાથે તિરાડો પણ પડી છે, જેના કારણે ભ્રષ્ટાચાર થયો હોવાનો બોલતો પુરાવો આ બ્રિજ આપી રહ્યો છે. મહત્વની બાબત છે કે આરએનબી જિલ્લા વિભાગ દ્વારા આ બ્રિજ બનાવવામાં આવ્યો છે, જેમાં કોન્ટ્રાક્ટર જે છે અમદાવાદના પંકજ કુમાર જે પટેલ, તેમને આ આખું કામ આપવામાં આવ્યું હતું. હજુ તો બ્રિજનું ઉદઘાટન પણ નથી થયું અને તે પહેલા જ બ્રિજમાં ગાબડા અને તિરાડો પડી જતા અનેક સવાલો ઉઠવા પામ્યા છે. મહત્વની બાબત છે કે કરડ નદી પર જે જૂનો બ્રિજ છે તે જર્જરિત થતા તંત્ર દ્વારા બે દિવસ પહેલા જ જૂનો બ્રિજ બંધ કરીને નવા બ્રિજ પર ટ્રાફિક ડાયવર્ટ કર્યો હતો અને બે દિવસમાં જ આપ જોઈ શકો છો કે આ બ્રિજની કયા પ્રકારની હાલત થઈ ગઈ છે. ઠેર ઠેર ગાબડા પડ્યા છે, ઠેર ઠેર તિરાડો જોવા મળી રહી છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે ચોવીસ કરોડનો માતબર ખર્ચ બ્રિજ બનાવવા પાછળ કરવામાં આવ્યો છે, તો શું આ ખર્ચ નથી કરવામાં આવ્યો યોગ્ય રીતે? શું તેનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે? આરએનબી જિલ્લા વિભાગના જે અધિકારીઓ છે તેઓ કયા પ્રકારનું કાળજી રાખે છે કામગીરી દરમિયાન, તેના લઈને પણ અનેક સવાલો ઉઠવા પામી રહ્યા છે. ઝરના.
બિલકુલ રવિ, આભાર. તો એક તરફ જ્યાં કરોડોના ખર્ચે અને એ પણ પ્રજાના પૈસે આ પ્રકારના બ્રિજનું નિર્માણ પ્રજાની સુવિધા કરવામાં આવે છે, પરંતુ તેનું પરિણામ શું હોય છે તે આપ સૌની સામે છે. તો.